How are you all doing? Welcome to the new vlog. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો એન્ડ સ્વાગત છે તમારું મસ્ત મજાના નવા વ્લોગમાં. એન્ડ ગાઈઝ, આજે વ્લોગમાં ફટાફટ મસ્ત મજાની ધબધબાટી બોલાવવાની છે. શું બોલાવવાની છે એ તો તમે વ્લોગમાં જોશો એટલે તમને ખબર પડશે. એન્ડ ગાઈઝ, અત્યારે પહેલાં તો 5:30 વાગી ગયા છે, એટલે ભાઈને તેડી આવી આપણે, વરુણભાઈને, જે અત્યારે ટ્યુશનમાં આપણી વાટ જોતા જ હશે. તમને ખબર જ છે એઝ યુઝ્યુઅલ આપણું રૂટીન શું છે એ બધું. એટલે પહેલાં તો એને તેડી આવીએ ને પછી મસ્ત મજાનો વ્લોગ કન્ટિન્યુ કરીએ. વ્લોગમાં બન્યા રહેજો, જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, કમેન્ટ કરી દેજો એન્ડ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. ફટાફટ તેડી આવીએ આપણે. ગાઈઝ, વાગવા આવ્યા છે 5:45 ને અહીંયા આપણા સિસ્ટરજી, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? હાલો બધા હોમવર્ક કરો.
ઓ my God, homework! અને પેલા હિંચકો તારો બંધ કર, નકર મારો આખો વ્લોગ હલતા હલતા આવે છે.
ઓકે.
શું કે નવીન અપડેટમાં?
કઈ નહીં, બસ જો હવે બુક ઉતારીએ છીએ. થોડાક દિવસનું વેકેશન પડ્યું તો બધી બુક ઉતારી નાખી ને.
ઓકે, ફાઇન.
વાંધો ન આવે.
જોરદાર, યસ. તો ચાલુ નતો કરવો, પણ મારે તો સ્પેશિયલી ચાવી લેવી હતી ને એના માટે મેં બ્લોગ ચાલુ કર્યો. તો વરી એને લઈ લઉં. મેં કીધું વરી દુઃખ લાગી જાય, મને બ્લોગમાં લીધી નહીં. ઓ my God, એવું બધું છે. અને બસ આપણે ફટાફટ કામ, ઓ my God, આવા બધા કામ આપણી હારો હારો જ હોય, ખબર નહીં ક્યારે ખૂટશે. આ એક જ છે કે બીજું છે? જો તો ગાયો ઘા દઈ દો. પાછળ બેકગ્રાઉન્ડમાં તમે જોતા જશો મિલનું. તો આપણું ફટાફટ એક કામ હતું જે લોટનું દેવાનું ને લેવાનું, એ ફટાફટ થઈ ગયું. હવે ફટાફટ ફટાફટ ઓને લઈ આવીએ ને ફટાફટ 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 જ યાદ આવે છે. એનીવે ગાઈઝ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે એક કામ આપણું ડન થઈ ગયું ને હજી આટલા બધા ચાર પાંચ કામ કરવાના છે, એ ફટાફટ કરી નાખીએ ને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ મસ્ત મજાનો. ગાઈઝ, ફાઇનલી અહીંયા આપણા મિસ્ટર પંડ્યા આવી ગયા હતા ટ્યુશનમાંથી. How is your day?
ગુડ ઇવનિંગ. પેલા અહીંયા અહીંયા આવી જાવ ડે.
Good day.
તું આમ બહુ ઓછી ગાડી ગાડી ચાલુ થઈ જશે, શાંતિ તો રાખ.
ડ્રન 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 ડ્રન.
તું બહુ આમ હોશિયાર મારતો હતો ને કે ચેલેન્જમાં મને કોઈ પહોંચે નહીં, તો આજે ચેલેન્જ સ્પેશિયલી તારી માટે એક ચેલેન્જ કરવાની છે તારી યાર. તને ખબર છે ગાઈઝ? યસ, અમારે એક મસ્ત મજાની ચેલેન્જ કરવાની છે, જે આ માણસો બહુ હોશિયારી મારતા હતા ને કે મને કોઈ હરાવી ના શકે, એટલે ચેલેન્જમાં તમને ખબર જ છે ઓલ ટાઈમ શેની ચેલેન્જ હોય? કઈ આમ આઈડિયા લગાડ. મેગી તો હું
પાઉંભાજી તો શું હશે?
ચાલો ગાઈસ, ફટાફટ એ વસ્તુની શોપિંગ કરી લઈએ અને પછી ફટાફટ ચેલેન્જ કરીએ. ચાલ બેસ હવે ફટાફટ. આ તમે કીધું જરાક આ માણસો અમુક હોશિયારી મારતા હોય ને મને હરાવી ન શકે, એની માટે ચેલેન્જ ગોઠવીએ. કોણ કોને હરાવે એ જોઈએ. હાલો હાલો, ઓકે ઓકે ગાઈઝ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બેસી જા હાલ. અને તારે શું કાલ તો ચાલો ગાઈઝ, બ્લોગ કન્ટિન્યુ કરશું ઘરે જઈને, નહીં તો આ અત્યારે મગજ ખાઈ જશે. અત્યારે વરુણભાઈને ટ્યુશનમાં લેવા અને મૂકવા માટે કંઈક થોડી થોડી તો વસ્તુ લેવી જ પડે. અત્યારે અમે આવી ગયા હતા બેકરીમાં અને ભાઈને શું જોઈએ છે એની ડિમાન્ડ કંઈક ને કંઈક ચાલુ જ હોય, એટલે આપણે એને શું ફરમાઈશ પૂરી કરતે જ રહેને કી.
ભાઈ આવ્યા હતા,
શું જોઈએ છે તારે?
ઈ કે કોઈ હશે લેવા વાળું?
અત્યારે પછી કહીશ.
પછી કહેશે એ. ગાઈઝ, શું લેવા આવ્યા છીએ એ પછી કહેશું.
મારે ન હાલે. ઈ કે અમારે તો કે જોખવાનું જ હોય કે
એન્ડ સો ક્યા ચાહીએ બ્રો?
ત્યાં વધીને 10-12 હજાર આવે.
ક્યાં એ તો આવશે જ, અને કલર એ લેવાના છે ને બીજું થોડી ઘણી બેકરીની વસ્તુ લેવાની હતી, શોપિંગ કરવાની હતી, એટલે ફટાફટ એને લેવડાવી દઈએ ને પછી તારા કલર એ આવી જશે.
મેં કીધું ભલે રહ્યું ભાઈ. ભાઈ કે હું કોઈ હશે તો કહીશ એમ કીધું. અને બીજું સાંભળો, આ મશીન
Okay, don't worry. ગાઈઝ, આ જોઈને મોઢામાં આટલા પાણી આવે છે, સ્વીટ સ્વીટ સ્વીટ.
આ કેપેસિટર વીક પડ્યું હોય છે, એ બદલાવી નાખીએ અને.
ફાઇનલી વરુણભાઈની વસ્તુ તો આમાં આવી ગઈ છે, તો એ હજી એને શું તારે લેવાનું છે ભાઈ? હજી એની ડિમાન્ડ ખૂટતી જ નથી. ખબર નહીં એક ટ્યુશન જવા માટે માણસો કેટલી ડિમાન્ડ કરે.
તડકો આવે છે.
તડકો આવે છે, યસ. તો ચાલો ચાલો હવે જઈએ આપણે. તું આમાં ભૂંડો શું લાગે પકડતી કઈ? તને પિચકારી હાથમાં આવે એટલે આવું નહીં પકડવાનું એવું હોય એની વેસ. ચલો ગાઈઝ, ફાઇનલી આપણે પ્રી હોળીના શોપિંગ માટે આવી ગયા હતા. આપણી શોપિંગ તો હજી બહાર છે, પણ આ વરુણભાઈને કાલે જસ્ટ હોળી સેલિબ્રેટ કરવાની છે, એની માટે થોડી ઘણી શોપિંગ કરવા માટે આવી ગયા હતા. કયું ન લોહી પીતો તો આ લેવું છે, આ લેવું છે, એ લોહી લઈ લઈ રે, આવે એ લઈ લે.
સ્કૂલે લઈ જવાના.
સો યસ ગાઈઝ, આ ભાઈને આપણે સ્કૂલ માટે અત્યારે શોપિંગ કરે છે. તને જે ગમે એ લઈ લે, બરોબર?
ગાઈઝ, પિચકારી જોઈને રમવાનું મન થઈ ગયું. હોળી હમણાં કુછ હી દિન મેં આને વાલી છે, એટલે બહુ જલ્દી જલ્દી હોળીનો વેઇટ કરીએ છીએ. આ પ્રી શોપિંગ થાય છે હોળીની, બટ જે આપણા માટે નથી, આ તો વરુણભાઈ માટે. હોળી તો આમ પ્રોપર હોળીના દિવસે જ રમવામાં આવશે. આપણે પ્રી હોળી આમ રમવાનું ઈચ્છા તો છે, પણ ખબર નહીં હવે મેળ પડતો નથી, એટલે ફાઇનલ હોળીમાં મેળ પડી જાય તો સારું છે ને. ભાઈ ફટાફટ હવે વરુણ, જે લેવું હોય જલ્દી લે ભાઈ તારે. આમાં એની આટલી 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 વસ્તુ જોવે છે ને, એને બધી લેવી જ છે. હવે ઈ ક્યાં જાવું? અને પેલા સામે એની ઓલું જોયું તો ઈ લેવું છે, આ જોવે છે તો ઓલે બધું લઈ લેવું જ છે તારે. હે, બધી શોપિંગ કરી જ લેવી છે તારે, બધું લેવું છે, જી જોઈ એને લેવું જ છે. એનીવે, જે પણ ગમે એ કોઈ પણ એક વસ્તુ, ઓકે વરુણ? જે ગમે એ કોઈ પણ એક વસ્તુ, ઓકે? કોઈનું સાંભળશે નહીં, ખાલી આયા કરશે, મજા આવશે એમ જ લેશે. હવે રેડી થઈ ગયું તારું કામ? થઈ ગયું ને હવે બધું? Are you happy? Are you happy? Happy? હવે તો હેપી નો હોય તો ભાંગી નાખું, બીજું શું થાય? હલે.
અરે ડેકીમાં જ રાખ દઈ તું.
નહીં બેટા, ડેકીમાં નહીં સમય. ગાઈઝ, હજી હજી કટલી યાર આ વસ્તુ લઈ લઈને થાકી ગયા.
ચાલો ચાલો.
ફાઇનલી આનું લેવાઈ ગયું ને એટલે મગજ ખાતો બંધ થયો કે હોળી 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 હવે કાલ રમજો.
હોળી હજી વાર છે, આ તો ખાલી
પ્રી હોળી પ્રી. સારું સારું ગાઈઝ, જલસા કરવાના છે તો જલસા તો કરે જ ને હવે. હાલ બેહી જા ફટાફટ.
હાલો, જલ્દી ચાલુ કરો.
હા, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. આ બોલવામાં ભૂલાવી દે એવો છે. યસ ગાઈઝ, અહીંયા મમ્મી લઈને બેસી ગઈ છે મસ્ત મજાનો ફ્રેશ ફ્રેશ ફુદીનો. અને મમ્મી, શું પ્લાન છે આજનો?
આજે પાણીપુરી બનાવવાનો પ્લાન છે હો.
યસ ગાઈઝ, એમાં એવું હતું કે આ ફુદીનો પહેલા તમે જોઈ લ્યો એકવાર. અને ચાલો બધા પહેલા તો પાણીપુરી બનાવવા માટે, પછી જ ખાવા માટે. આજે પાણીપુરી ખાવાનું બહુ જોરદાર આમ ઈચ્છા હતી ને મન થયું હતું કે પાણીપુરી ખાવી છે, તો મમ્મીને દીધો પ્લાન, સજેશન કર્યું, એટલે મમ્મીને શું એક ટાઈમ વિચારવું નહીં કે શું જમવાનું બનાવવું. મમ્મી બોલ, હવે તારું કામ બરોબર કરી નાખ્યું કે નહીં?
હા, આમાંય બનાવવાનું.
અરે મતલબ બનાવવાનું હોય પણ વિચાર ન કરવો.
હા, વિચાર ન કરવો પડે શું બનાવવું એમ.
એમ તો અમે ઇન્ટેલિજન્ટ તો શું ગાઈસ પહેલેથી છીએ જ, એટલે અમને ખબર જ હોય કે હું બનાવું હું નહીં. એટલે અત્યારે મમ્મી એનો મસ્ત મસ્ત પુદીનો વીણે છે અને ફટાફટ મમ્મી પાણીપુરી બનાવું. ઘાયો ઘા, મોઢામાં આમ પાણી આવે છે ને રહેવાતું નથી, એટલે ફટાફટ. ને બેકગ્રાઉન્ડમાં આપણા ચણાની સ્થિતિ જોઈ લઈએ આપણે ક્યાં કામકાજ પહોંચ્યું છે એ.
એન્ડ યસ, ચાલો ગાઈઝ, બધા પાણીપુરી ખાવા માટે ને એની પહેલા બનાવવા માટે. એન્ડ પ્રોસેસ તો આપણે આપણા બધી આગળના વ્લોગમાં દઈ જ દીધી હતી કે કઈ રીતે પાણીપુરીનું પાણી બનાવવું ને એ તો એ બધું બતાવવું છે મમ્મી આજે પાછું કે બતાવાઈ ગયું છે ને?
એ તો બધું બસ છે.
ઓકે, એટલે એ બધું બતાવાઈ ગયું છે. એટલે આજે મસ્ત મજાની
આજ તો પાણીપુરી ડાયરેક્ટ ખાવા જવાનું છે.
આજે ખાવા જવાની છે ને, આજે મસ્ત મજાની ચેલેન્જ કરશું ગાઈઝ પાણીપુરીની. દેખતે હે, હવે કરી જ લઈએ મુકાબલો કોણ જીતે છે. એ ઓલો અમારો ઉસ્તાદ છે ને ગયો છે રમવા, આવે એટલે એમ આમ સરપ્રાઈઝ થઈ જશે એ કે ઓ my God, એવું બધું છે ગાઈઝ. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે ફટાફટ આ પાણીપુરી બનાવવાનું કામકાજ છે ને એ ખતમ કરી ને પાછું સ્ટાર્ટ કરીએ વ્લોગ. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરો ને યાર, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો. તમને યાર દરરોજ એક ને એક વસ્તુ કહેવાની એવું થોડું ચાલે. એટલે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો મસ્ત મજાની જોરદાર. અને આપણો પાણીપુરી વાળો વિડીયો છે ને એટલો વાયરલ જવો જોઈએ, વાયરલ જવો જોઈએ કે આમ આમ જોવા જોઈએ માણસો.
જેટલી રિયા પાણીપુરી ખાય ને એનાથી 10 ગણો.
ઓકે, હા ઈ બરાબર. જો હું જેટલી પાણીપુરી ખાઈ શકું ને એનાથી 10 ગણો વિડીયો છે ને મારો વાયરલ જવો જોઈએ, જેથી કરીને મને યાર દરરોજ ને દરરોજ બનાવવાની મજા આવે. આટલી મહેનત હું કરતી હોય ને તમે યાર સપોર્ટ ના કરો એવી વસ્તુ થોડી યાર હાલે ગાઈસ, તમે સમજો યાર. ચલો હવે યાર યાર ફટાફટ બનાવી લઈએ પાણીપુરી. એન્ડ પછી બધા આવી જાજો પાણીપુરી ખાવા માટે. પહેલેથી જ ઇન્વિટેશન દઈ દઉં છું, પછી બ્લોગમાં જોઈને કહેતા નહીં કે આમંત્રણ ના આપ્યું. એટલે બધા ચાલો બધા પાણીપુરી ખાવા માટે. બેકગ્રાઉન્ડમાં સીટી, ઓ my God. આપણું મસ્ત મજાનું ફ્રેશ પાણીની આમાં મેં બનાવી દીધું છે પાણી માટે પેસ્ટ જે રેડી કરવાની હોય. ચાલો બધા પાણીપુરીનું પાણી હમણાં 2 જ મિનિટમાં. ઓ my God guys, તીખું છે એટલે થોડી ઉધરસ આવશે. કલર આનો તમે જોઈ શકો છો. એક મિનિટ, હમણાં પાણી આખું રેડી કરીને જ તમને બતાવું કે કેવું બન્યું ઈ. અને આજનું સ્પેશિયલ પાણી બનાવેલું છે મમ્મીએ અને મેં બેએ ભેગું ભેગું ભેગું.
રિયાએ.
એમ નો હાલે મમ્મી, તો તારું એકલીનું નામ લઈ એમ નો હાલે, એમ નો.
એવું છે.
યસ, તમે બેએ બનાવ્યું છે ગાઈઝ. એમ તો હું એને રસોડામાં મમ્મી તને કેટલી હેલ્પ કરી તને ખબર યાર, ફુદીનો એને વીણી દીધો, પછી આ આટલું બધું કામ.
તો હા, બનાવી દઉં, હું દઉં, જમી રિયા દે, કેટલી હેલ્પ કરે મને રિયા.
વાહ મમ્મી વાહ, ઓ my God, વાત જ અલગ છે ને ગાઈઝ, બરોબર જ છે ને.
શું રિયાની તો વાત જ અલગ છે. હા
મમ્મી આટલું બધું મહેનત કરે, એમની આટલું બધું આ તમે પાછળ બેકગ્રાઉન્ડમાં જોતા હોય કે એટલું બધું બનાવે તો હવે ઈ હું જમું નહીં તો ઈ કેટલું વેસ્ટ ફૂડ થાય તને ખબર છે?
હા, બનાવીએ તો કોક જમવા વાળું જોઈએ. હા, તો
બે યાર, આને કઈ ખબર નથી, એવું ના જ કરે ને.
એવું કરાય? એવું ન કરાય.
એટલે હું તો બોલો આમ હેલ્પફુલ માણસ છું, તને ખબર યાર. એનીવે ગાઈઝ, ચાલો ફટાફટ પાણી બનાવી લઈએ આપણે. ગાઈઝ, અહીંયા આપણું મસ્ત મજાનું પાણી થઈ ગયું છે રેડી. અને અહીંયા મમ્મી બનાવે છે, મસાલાની તૈયારી કરે છે હવે લાસ્ટ ફાઇનલ. અને મમ્મી હજી કેટલી વાર યાર?
બસ હવે આ ડુંગળી થાય એટલી વાર છે.
ઓકે, હાલો, હવે ડુંગળી જલ્દી કરો, કેમ કે હવે આમ મોઢામાં પાણી આવે છે ને રહેવાતું નથી. ગાઈઝ, તમે એકવાર પાણી જોઈ લ્યો કેમ છે બાકી, કમેન્ટમાં કહેજો.
ઈ છે.
અને ચાલો ગાઈઝ, બધા પાણીપુરી ખાવા માટે. આઈ નો ગાઈઝ કે તમને હવે મોઢામાં પાણી આવતા જ હશે, અને જો ન આવતા હોય તો એક મિનિટ, તમને આમ પાણી તો આવવા જોઈએ ને યાર, એવું થોડું ચાલે ન આવે એવું. શું કહેવાનું છે મમ્મી?
પાણીપુરી જોઈને કોઈને પાણી ન આવે એવું તો શક્ય જ નથી.
હા, યસ, એ તો શક્ય જ નથી.
શક્ય જ નથી કે પાણી.
અને અહીંયા મમ્મી બનાવે છે, મસાલાની લાસ્ટ તૈયારી કરે છે ને હવે. અને અમારું દૂધ થાય છે ગરમ, થઈ ગયું કે થાય છે? નહીં નહીં, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. હેલ્પિંગ હેન્ડમાં હારે હારે હું છું ગાઈઝ, એવું નથી કે મમ્મી જ બના. મમ્મી યાર, અહીંયા હું તારા હેલ્પિંગ હેન્ડમાં છું જો હારો હાર, એટલે જલ્દી કરો. હાલો હવે ફટાફટ કરો, એટલે જલ્દી જલ્દી.
હા, રિયાબેનના મોઢામાં ફટાફટ પાણી આવે છે. હાલો ફટાફટ.
હવે છે ને પાણી આવે છે મોઢામાં ગાઈઝ.
હા,
પાણીપુરી વસ્તુ જ એવી છે કે સારા સારા ને પાણી આવી જાય મોઢામાં, એમ ગમે એવું કેમ ન હોય, મન ન હોય તો એક તો આમ ચાલી જ જાય.
ઈ છે. એકદમ પેટ ભરેલું હોય તો એ કોકને પાણીપુરીનું નામ પડે તો પાણીપુરી તો બધા ખાવા માટે તૈયાર જ હોય.
રાઈટ રાઈટ, યસ. અને મારી તો આમ પાણીપુરી તો હોટ ફેવરિટ છે યાર.
પાણીપુરી વસ્તુ જ એવી છે.
પાણીપુરી જોઈને મોઢામાં પાણી ન આવે એ વસ્તુમાં તો માલ જ નથી ને યાર.
લગભગ તો કોઈ.
કમેન્ટ ન ભાવતીમાં ઓછી થાય, એટલે જેને પાણીપુરી આમ બહુ ભાવે છે ને એ બધાએ જ કમેન્ટ કરજો. ન ભાવવામાં તો એક બે જણા હશે કે મને પાણીપુરી નથી ભાવતી, એમ થોડું હાલે. અમારે તો કમેન્ટ આપણે ભાવવા વાળાની જ કરવાની છે. ફટાફટ કમેન્ટમાં લખી દો, મારી તો ફેવરેટ ડિશ છે પાણીપુરીની.
ચાલો ચલો, તો બે જણા કોમેન્ટ કરજો, ભાવે એ કરજો, ન ભાવે એ કરજો,
બે કરજો, યસ, બેય નું માન મમ્મીએ રાખી લીધું એટલે બેય કરજો. અને ગાઈઝ, તમે યાર આટલો બધો વિડીયો જોવો છો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો યાર, એટલે બનાવવાની મજા આવે, આમ ઉત્સાહ રહીએ વ્લોગમાં માણસને કે નહીં એમ શું આમ શું વ્લોગ તો આમ બનવા જોઈએ ને આમ જોવાવાય જોઈએ, ફટાફટ એવી રીતે થવું જોઈએ.
બે કરજો, એટલે કોમેન્ટ તો બે કરજો.
એનીવે ગાઈસ, જ્યાદા હવે પકાએંગે નહીં, જલ્દી જલ્દી પાણીપુરી રેડી થઈ જાય એટલે મસ્ત મજાની ચેલેન્જ વિડીયો આજ તો કરવો છે જ, એટલે ઓલા ભાઈ આવી જાય એટલે એની વાટ જોઈએ છીએ ને મસ્ત મજાનો ચેલેન્જ વિડીયો કરશું આપણે. યસ ગાઈસ, અહીંયા ફાઇનલી આપણો મસાલો રેડી છે ને હજી મમ્મી હવે તું શું યાર કરે છે? એ મમરા તો ગાઈસ કેટલાને મમરા ભાવે છે એ કમેન્ટ કરો ને. અહીંયા અત્યારે બની રહ્યા છે મમરા. મમરા મને તો મમ્મી મમરા નો ભાવે.
રિયાને તું પાણીપુરી ખાઈ લેજે, અમે બધા ખાશું.
યસ, આ મમ્મી છે ને હવે મને મારશે, મને એવું કેમ લાગે છે.
અમે ભેળ ખાશું, તું મમરા ખા.
અહીંયા મારે ગાઈઝ અહીંયા મારે બ્લોગ મૂકીને ભાગવું પડીએ એમ બોલીને નહીં ભાવે ને.
હા, વાંધો નહીં, અમે બધા ભેળ ખાશું, રિયાબેન મમરા ખાશે, ખાશે પાણીપુરી.
હું પાણીપુરીમાં, યસ, પાણીપુરીનો મમ્મી મસાલો જરાક હજી તીખો કરવાની જરૂર છે.
બ્લોગ બનાવ તારો, તાર પપ્પા આવી છે.
એ.
સો હે ગાઈસ, ફાઇનલી હવે રેડી છો તમે પાણીપુરીમાં? જો જો બે હારી જાતા નહીં અને પછી મોઢું નનકડું થાય ને ઈ પેલા ખાસ ધ્યાન રાખજો.
Yes. આજ વખતે હું જીતવાની છું. ઓલા વખતે મેં પ્રિપેરેશન કરી લીધી હતી, આ વખતે હું જ જીતવાની છું ફાઇનલી.
ગાઈઝ, એમાં એવું છે, ખાવાની સ્પીડ છે ને આની બહુ વધારે પડતી થોડીક છે, પણ કઈ નહીં, હવે અમે ટ્રાય તો કરીએ છીએ. અમારે પેલા આમ વાળ બાળ જરા કટાડી દઈએ એટલે તું છે ને આમ મુકાબલામાં. હા, એનીવે ચાલો ગાઈઝ, હવે ફટાફટ પાણી મોઢામાં આવે છે એટલે રહેવાતું નથી. Are you ready guys?
Yum my tongue bro.
Done done.
Are you ready?
Yes, I am ready.
Okay okay okay, ચલો ચલો ચલો, રેડી રેડી, ચલો.
Ready ready.
3, 2, no cheating.
3. No cheating, no cheating, બસ. ઓકે ચાલો, 1 2 3 સ્ટાર્ટ.
નોખી પડી આવે.
એ એ એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં, પાણી પૂરી યારે ખાવાનું છે, બરોબર છે? નો ચીટિંગ. લઈ લ્યો, બે પૂરી લ્યો. હાલો, લ્યો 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 લ્યો. હાલે, બે પૂરી આને દે. ગાઈઝ, એવું થોડી ચાલે.
આવો રૂલ કોઈ કીધો ને તો પેલા કેવું પડે હો.
આ રૂલ જ છે, આ પાણી પૂરી ને મસાલો ત્રણેય ખાવાના છે, બરોબર છે? તમે ખાસ. Okay, ready guys, 1 2 3 start.
હવે પૂરી દે દે. ઉકી ગયા. હું તો આટલું સ્લો છે હવે તો જો.
અબે યાર,
હમ.
ખતમ ખતમ. કઈ નથી હો.
કોણ વિનર છે ગાઈસ?
મસાલો બતાવ. મારી રાખી આખી પ્લેટ નો પ્લેટ થઈ જા.
મારો third number.
I don't.
કઈ નથી બેઠું.
પાણી દે.
તારે પાણી બી વધ્યું છે.
એટલે લૂઝર આ છે અને વિનર છે મિસ્ટર પાંડ્યા. યાર, દર વખતે યાર, તું કેટલી સ્પીડમાં યાર ગઈ.
ગાઈસ, ચીટિંગ બી કરી છે બ્લોગમાં જોજો. આયા થાળી રાખી ચૂકી છે તો બી હારી નથી, તો બી જીતી છે.
મને ખબર જ હતી ગાઈઝ એની પહેલેથી આ સ્પીડ એટલી છે યાર. બે અમને બેનને ના પહોંચવા દે તો એની થાળી તો અમારે હટાડવી કે.
અરે એને કયું નું પૂરું થઈ ગયું, હું હજુ જાઉં છું, મને આટલી લાગે.
પાણી દે ફટોફટ યાર.
તમે પહેલે ને
રાખ દેવી.
કંચી રમું, કંચી બોલે, કંચી રમું બોલે.
કંચી રમા. એ તો જાને યાર, તું નાનકડો હતો ને એટલે તને.
ચલો, આ વખતે મને શું પનિશમેન્ટ મળવાની?
ફૂલ.
પનિશમેન્ટ ઊભી રહે જરાક વાર, અમને વિચારવા દે હું પનિશમેન્ટ.
તમારા બેયને ફર્સ્ટ તો હું જ આવ્યો છું.
હા, પણ હું લૂઝર નથી ને.
એ પાણી પીસી ગયો હવે.
બે બે બે. હા હા.
સો ગાઈસ, I hope કે તમને આજના પાણીપુરી
ના ના, આ બેને હજી સજા કરવી જોઈએ.
ગાઈઝ, એક તો મેં આટલું તીખું પાણી પીધું.
છોકરીની સજા ન કરે.
ના ના ના.
એક સેકન્ડ, એક સેકન્ડ, એક એક સેકન્ડ.
ના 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 ના. એક સેકન્ડ નહીં.
એક સેકન્ડ ગાઈઝ, એક તો આટલું તીખું પાણી પીધું, ઈ મારા માટે કોઈ સજાની વસ્તુ ના.
મમ્મી, ચટણી મમ્મી, ચટણી આપો.
નહીં, ઈ નહીં, ઈ નહીં.
પાણી અડધું અડધું દઈ દે.
ના, ચટણી આપ, ચટણી.
છોકરીની સજા ના હોય.
ના, વરુણ એમ નો હાલે. એમ નો હાલે.
ના, ચટણી ચટણી આપ.
ના, એમ નો હાલે મમ્મી.
ના, ચટણી આપ.
ના મમ્મી, નો દેતી હો.
મમ્મી.
મમ્મી નો દેતી.
ચટણી, ચટણી.
મમ્મી નો દેતી.
આ માકા યાર, મમ્મી.
યાર યાર, આ મમ્મી દર વખતેનું છે, મમ્મી વરુણની સાઈડ જ થઈ જાય યાર.
ચટણી, ચટણી.
એક તો એને ખબર છે હો, મને તીખું નથી.
જરીક વાર સાંભળ, વરુણ, મેં તને આટલા કલર ને પિચકારીને લઈ
ભલે ભલે ભલે.
ભાઈ, હું તારી બુક ઉતાર દઈશ યાર.
કઈ નહીં, બાર જ.
વરુણ, બુક ઉતાર દઈશ તારી.
નથી જતી મારે.
ગાઈસ.
નહીં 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 નહીં.
ચેલેન્જ કોને કીએ?
ગાઈસ, ઈ મને ચટણી આપે છે, ચટણી વાળી પૂરી.
એ બહુ નો, નો, નો,
પણ કેમેરામાં બતાવું
તારું બતાવે.
ના ના ના, એ હું બતાડી દઈશ, હું બતાડી દઈશ.
ગાઈસ, આટલી તીખી વરુણ, મારી કમ તીખી હો, તને ખબર છે હું નથી ખાઈ શકતી.
એ તો મજા
યાર યાર, મેં શું કામે કીધું? એક તો મારથી એટલું તીખું ખવાતું નથી, seriously.
Oh my God, oh my God, oh my God.
Oh my God.
આ ગાઈસ, એ ગાઈસ,
હું ગેમ આઉટ, હું ગેમ આઉટ, હું જાઉં છું.
ગેમ ગેમ શું આવું?
હું ગેમ લીવિંગ, હું લીવિંગ. એક તો આટલી આ તમે જોઈ શકો છો, આખી અને ચટણી વાળી ભરી છે.
ઊભી રહે, ઊભી રહે, હજી એની બધું બાકી છે બડા.
અને એમાંય
रुको गाइस, अभी तो इसका बैंड बजेगा.
આનું મોઢું જોઈ શકું છું, આનું મોઢું જોઈ શકું છું.
યાર, ઓછી કર ને યાર, માપે રાખ ને યાર.
ગાઈઝ, હું ને રિયા ક્યાંક ભાગીને છુપાઈ જઈ, મારાથી આ નહીં ખવાય.
આ મારે
ચલો, હું જાઉં છું. બાય વરુણ.
યાર, માપે રાખ ને વરુણ, માપે રાખ, આટલું તીખું ન હોય.
વરુણ, હું જાઉં. વરુણ, બાય, હું જાઉં.
આ છોકરો યાર, માપે રાખો.
अब तो मजा आएगा ना बीड़ू, अभी तो मेरे हाथों से मैं आपको सबको खिलाऊंगा।
યાર, મેરે કો નહીં, મને નહીં એટલું તીખું ફાવતું.
ઓ my God, oh my.
Guys, મને એટલું તીખું નહીં ફાવતું તો બી આ ખવડાવશે વરુણ. એમાં ઉપરથી પાણી નાખે છે ઈ.
હજી થવાનું છે, થવાનું છે.
યાર, હું કેમ શું ખાઈશ?
ઉભા રહ્યો, હું હજી એક મારી વસ્તુ લેતા હું, એક મિનિટ, એક મિનિટ બસ ગઈ.
એ પણ હવે શું છે? અહીંયા હતું એ આવી ગયું બધું યાર.
અભી તો એક ચીજ બાકી है मेरे दोस्त, 2 મિનિટ ગઈ, હમણાં જ આવું.
નહીં નહીં ગાઈઝ, નહીં, પ્લીઝ, મારે નહીં ખાવી, હું જાઉં છું.
ના.
મારે નહીં ખાવી, પ્લીઝ, હું જાઉં.
જઈલા તો તો લાઈક નહીં આવશે.
નહીં હા યાર, આ લોકો
તું તો જો બેટા, નેક્સ્ટ ચેલેન્જ થવા દે, તારી તો વાટ નો લગાડું ને.
સિરિયસલી એક કામ કરશી, એની ફેવરેટ નહીં, મારી ફેવરેટ chocolate.
ઓ my God, આપેલો નાખે છે રેડ ચીલી સોસ યાર.
ઓ, રેડ ને ચીલી સોસ ને રેડ ચીલી ને ગ્રીન ચીલી નાખે છે ઈ.
હટ તો હટ હટ.
અરે યાર, હું જાઉં છું.
ઓ my ગોડ યાર,
I will leaving.
अब तो भूखा बूझने वाला है भूखा।
I will also.
એક પૂરી દઈ દે ને હવે. ઓમે ભૂકો બોલવાનો છે ને ઓમે બોલવાનો જ, તો એક પૂરી ખાઈને ભૂકો બોલાવી ને.
ખાઈને ભૂકો બોલાવે ને ઓબ્વિયસલી યાર.
ગાઈઝ, આને ખબર છે, ઈ પટ્ટુને ખબર છે કે મને આનાથી નહીં ખાઈ શકતી હું તીખી. અરે,
My love, my love.
Oh my God, oh my God, અરે રે, આ જો તો ગાઈઝ, લુક લુક.
ઉભી રહે, ઉભી રહે, ઉભી રહે, હજી તો
નો યાર, પ્લીઝ, થોડોક ભાઈ થા.
મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી, મૂકી.
મૂકી દે, મૂકી દે, વાંધો નહીં, મૂકી દે, કઈ હાલશે. વરુણ યાર, માપે ના કે ગ્રીન ચીલી નાખે છે મમ્મી panipuri.
ઓ
Oh my God Varun,
ઓ,
હું તો ગઈ.
ઉભી રે, ઉભી રે, ઉભી રે, ઉભી રે, ઉભી રે.
હવે વરુણ, એમાં તે એક વસ્તુ નાખી ને તો હું એમાં કોના સમદઉં?
oh my
હાલો, સફા ચટ કરો, હાલો.
ઓ યાર, આની અંદર તો તમે જોવો, ગ્રીન chilli, red chilli, green chilli, red chilli.
એ ઢોરાય છે, ઢોરાય છે. ખાવા માંડો, ખાવા માંડો, ખાવા માંડો, ખાવા માંડો, ખાવા લે, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે.
oh my God,
આલે, ખાઈ ગઈ. ભટાડ ભટી રોગર મજા આવી.
હાલો બ્લોગર, જાઓ કે બેસવું છે?
નેક્સ્ટ ટાઈમ તું મળ, નેક્સ્ટ ટાઈમ મળ તું ભાઈ.
હા યાર, માય
કે જરાય તારી બેનની દયા નો રાખી યાર.
આમાં દયા ના હાલે.
Oh my God. So guys, finally હવે આપણા ચેલેન્જ રાઉન્ડ નો એન્ડ અહીંયા જ કરીએ છીએ. I hope કે તમને જોવાની મજા આવી હશે. આવી હોય તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દો. હવે ફાઇનલી એટલી એટલી મહેનત કરીએ છીએ અને આવી આવી પાણીપુરીઓ ખવડાવે છે આ માણસ, તો હવે આનાથી વિશેષ તો શું જ હોય ગાઈઝ? હવે ફટાફટ શું કરવાનું છે? લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. Bye everyone. આ કેચઅપ વાળા હાથેથી બાય એવરીવન.